તમારું જોઈને કદાચ વાંચજો, મારું છે એવું નહીં વાંચવું, આ તમારું જોઈને વાંચજો. મને ગળા સુધી વિશ્વાસ છે કે લગભગ આ પુસ્તક જેના જેના હાથમાં આવશે એ બધા વાંચશે વાંચશે ને લગભગ જેના હાથમાં આવશે એ આ પુસ્તક, મને વિશ્વાસ છે કે વાંચશે વાંચશે ને, પણ વિચારશે થોડા, મને વાંચશે વધારે, પણ વિચારનારા કદાચ હજારે બે જણા મળશે. હકીકતમાં હજાર વાંચનારા મળશે, વિચારનારા અને એવા હજાર વિચારનારા મળશે પણ આ રસ્તે હેડનાર એક મળશે. હજારો વિચાર કરશે પણ આ રસ્તે હેડનાર તો એક મળશે, એક જ મળશે મળશે ને. અને એવા હજારો એકાદ મળશે, એમાં કદાચ સદભાગ્ય સંત મળી જશે. આના પ્રયાસો ચાલુ રાખશો એવો મને વિશ્વાસ જ છે. ખાલી વાંચવાથી એ કશું થતું નહીં, વાંચનાર વાંચે જાય વાંચે જાય, વિચારે નહીં તો. એટલે વિચારીને પછી એનો અનુ અનુસરણ કરવું, એ સિદ્ધાંતે હેડવું આપણે. અને ગીતાના શ્લોકોનો અનુકૂળતા આવશ્યક નહીં આવતી, અને ના આવે તો એનો જે પ્રખર હોય, જે સિદ્ધાંતવાદી હોય એને પૂછવાનું. એવું કશું નહીં કે આપણે નિરંતર નિરંતની વાત ખોટી નથી, નિરંતના સિદ્ધાંત ખોટા નથી, પણ જેટલે જેટલે બ્રેક વાગે ને તો આપણે કોઈના ઉપર વિશ્વાસ હોય એને પૂછવાનું કે નિરંતના આચરણનું થાય હું, આમાં આ જ લીટી લખી છે એનું થાય હું. આપણા ગુરુએ પણ કીધું છે કે પૂછી પૂછીને ગુરુ સંતના પાસે ઉપદેશ લીધા પછી, અને અર્જુને એ જ કીધું છે કે ખરો તું મેં તને કહી દીધું, પણ હવે તું તત્વવેતાને પૂછજે, બધા બધોને પૂછવાથી મેળ નહીં પડે. પૂછવાનું ખરું પણ તત્વવેતા હોય ઈ ન. બાકી તત્વવેતાને નહીં પૂછીએ તો એક જ અક્ષરના દહ દહ અર્થો નીકળશે ભાઈ. એક જ અક્ષરો એવા એવા અંદરથી દહ દહ અર્થો નીકળશે, અને એ દહ અર્થો એવા છે તમારા દસમા લક્ષ્યાર્થને ભૂલીને બીજા દિશાએ વાળીએ મેલે કદાચ. આ તો એવા ગ્રંથો હોય, હવે મૂળ દિશાને ભૂલવી દે. એટલે બધાય ગ્રંથો ખોટા છે એવું કદી માનવાનું નહીં. બધાય ગ્રંથો સંસ્કૃતિના ભારતના ખોટા છે એમ માનવાનું, અને બધાય લખે છે હાચા છે આવું એ નહીં માનવાનું. બધા લખે છે એ કોઈ હાચા છે આવું ના માનતા.